રોજ રોજ આપણો એક જ પ્રશ્ન હોય કે શાક શું બનાવવું, અને ઉનાળામાં તો કોઈ શાક ભાવતા જ ન હોય. ત્યારે જો આ ભરેલ ગુંદાની રેસીપી એકવાર ટ્રાય કરશો ને તો લોકો આંગળા ચાટતા રહી જશે અને તમે બનાવેલી રોટલી પણ ઓછી પડશે, 100% ગેરંટીથી તમને કહું છું. તો આ રેસીપીને તમે ખાસ નોટ કરી લેજો ને એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો આજે આપણે એકદમ ટેસ્ટી ભરેલા ગુંદાનું શાક બનાવીએ છીએ, મસાલાની જ ખૂબી છે.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો રસોડાની રંગતમાં. અને આ ઉનાળાની સિઝનમાં ભરપૂર પોષક તત્વોથી ભરપૂર એવા ગુંદા આપણને ખૂબ જ મળે છે. તો આજે પાણી સૌપ્રથમ તો મૂકી દીધું છે અને પાણીમાં પકવવાના છે આપણે ગુંદા. તો તમને વિશ્વાસ નહીં આવે પણ હા ફ્રેન્ડ્સ, આપણે પાણીમાં ગુંદાને પકાવી અને ટેસ્ટી એવું આજે શાક બનાવવાના છીએ. તો નમક નાખી અને ગુંદાને આપણે બફાવા મૂકી દીધા છે અને હવે આપણે ઢાંકી દઈશું. અને ગુંદાના ફાયદા તો અઢળક છે, એમાં ફાઇબર અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. ગુંદાને એકદમ બફાઈ ગયા બાદ આપણે એની ટોપલી ઉખાડી અને આવી રીતે બધા ઠળિયા નીકાળી લેવાના છે ફ્રેન્ડ્સ. ઇન્સ્ટન્ટલી આ કામ થઈ જશે, કારણ કે ગુંદા સારી એવી રીતે આપણે બફાઈ ગયા છે અને 5થી 10 મિનિટ માટે આપણે ઠંડા પડવા મૂકી દીધા છે. અને આપણે જે બાફવા ટાઈમે એક વસ્તુની ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, કે એની ટોપલી હોય ને એ રહેવા દેવાની છે ને ત્યારબાદ જ બાફવાના છે. જો એમાં પાણી ચાલ્યું જશે ને તો ચીકાશ ગુંદામાં ખૂબ જ અંદર પાણી વયું જાય એટલે ચીકાશ વધી જાય, કારણ કે ગુંદા તો આપણા ચીકણા જ હોય. તો આવી રીતે આપણે બે ભાગમાં ગુંદાને કટ કરવાના છે. એક આપણે આખા ગુંદા રાખવાના છે જેની અંદર આપણે મસાલો ભરી શકીએ અને બીજા આપણે બે ભાગમાં, અને બધામાં આપણે નમકવાળી આંગળી કરી અને ફેરવી લેવાની છે. જેથી અને એ બાજુ થાય છે ને કામ, ત્યાં આપણે અહીંયા તીખા મીઠા ચવાણાનો મસાલો તૈયાર કર્યો છે. જે જો આ મસાલો તૈયાર કરશો ને તમે, તો તમારે બીજું કંઈ ગાંઠિયા અને માંડવીના ભૂકો આમાં બધું આવી જાય છે. તો માત્ર 3થી 4 કળી લસણની અને આપણે કેરી ખટાશમાંથી એડ કરી છે અને ગોળ, આમાં ટેસ્ટ ગોળ અને કેરીનો ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા આપણે ગરમ મસાલો, ચાટ મસાલો, કશ્મીરી મરચું, ધાણા જીરું એ બધું એડ કર્યું છે અને મિક્સચરમાં આપણે ક્રશ કરી નાખવાનું છે. આમાં પાણી કે કાંઈ એડ નહીં કરવું પડે અને ગોળ છે એટલે સરસ એવું આપણો આવું ટેક્સચર બની અને રેડી થશે ફ્રેન્ડ્સ. તો હવે આપણે જે નમકવાળા હાથથી ગુંદા કરેલા હતા ને, તો એમાંથી બધી ચિકાસ પણ નીકળી ગઈ હશે અને ઇન્સ્ટન્ટલી 10 મિનિટમાં જ આ શાક બનીને રેડી થાય છે. એક બાજુ આપણે ગુંદા પકાવી લઈએ ત્યાં એક બાજુ આપણો મસાલો બની અને રેડી થઈ જાય. ઇન્સ્ટન્ટલી શાક બની અને રેડી થવામાં વાર પણ નથી લાગતી. અને જો આપણે આ ગુંદા એકદમ પાકેલા તો છે જ, આપણે બાફી લીધા છે. તો હવે એને આપણે ભરતી સમયે ગુંદાની અંદર મસાલો ભરી અને થોડો એવો આપણે દબાવી દેવાનો છે. અને આ મસાલો જ ફ્રેન્ડ્સ એટલો ટેસ્ટી લાગે છે ને કે એનો ટેસ્ટ જ એટલો સરસ છે, તમે એકવાર બનાવશો ને તો વારંવાર તમે ગુંદાનું શાક બનાવતા થાકશો નહીં અને લોકો પણ ભરપૂર ખાશે. તો આવી રીતે આપણે બધા ગુંદાને ભરી લેવાના છે.
અને મેં તો આટલા ગુંદાના ફાયદા જાણ્યા ને તો રોજ રોજ ગુંદાની અલગ અલગ રેસીપી બનાવવાનું વિચાર્યું છે. તો એક બાજુ તેલ ગરમ કરી અને હવે આપણે ગુંદાના વઘાર કરવાનો છે. તો તેલ ગરમ થઈ જાય એટલે હમણાં ઇન્સ્ટન્ટલી બહુ બધું કાંઈ નાખવાનું નથી. અને જો આપણા અહીંયા બધા ગુંદા ભરી અને આપણે રેડી કરી લીધા છે. બે પ્રકારે મેં ગુંદા ભર્યા છે. અહીંયા રાઈ અને જીરાનો વઘાર કરી અને થોડી હિંગ એડ કરી દેવાની છે. અને આપણા ગુંદા પાકેલા જ છે એટલે ઇન્સ્ટન્ટલી આમાં ગુંદા આપણે બધા એડ કરી દઈએ ફ્રેન્ડ્સ. અને ગુંદા એડ થઈ જાય એટલે એને હલાવવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ગુંદા પાકેલા છે અને આપણો બનેલો મસાલો પણ રેડી છે, એટલે માત્ર આપણે એનો વઘાર કરી અને ઉપર મસાલામાં પણ આપણે થોડું હળદર, ચટણી, નમક ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. અને આ વધેલો જે મસાલો છે ને એ આપણે ઉપરથી એડ કરી દઈશું, જેથી કરીને એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે અને આપણો જે રસો હોય છે ને એ ઘાટો થઈ જાય. અને હજુ આમાં એક એવું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આવશે કે જેથી કરી અને એનો રસો પણ સરસ થઈ જશે અને આપણો શાકનો જે સ્વાદ છે ને એ બમણો થઈ જશે. તો આ છે આપણી એકદમ ઘાટી છાશ એડ કરી છે, જેથી ગુંદામાં એકદમ ટેક્સચર એનું જાડું થઈ જશે અને આપણો મસાલો પણ એકદમ ગુંદા પાકી અને એકદમ રેડી મસ્તના બનશે ફ્રેન્ડ્સ. તો આ છાશ એડ કરવાનું જરાય ભૂલતા નહીં અને હલાવવાનું આ રીતે રાખજો, જેથી કરી અને આપણા ગુંદામાંથી બધો મસાલો બહાર ન નીકળી જાય. અને કશ્મીરી લાલ મરચું એડ કરી દીધું છે. અને હવે ઇન્સ્ટન્ટલી આપણે ગેસ બંધ કરી શકીએ છીએ અને ધીમા ગેસે થોડો સમય તમે પાકવા પણ દઈ શકશો. અને આપણા ગુંદા તો પાકેલા જ છે, માત્ર મસાલો બધો મિક્સ થઈ જાય અને એમાં એનો સ્વાદ ભળી જાય એટલા માટે આપણે થોડો સમય પકાવીએ છીએ. અને હળવાથી હાથે આપણે એને હલાવી લેવાના છે અને ઠંડુ પડી જાય એટલે આપણે સર્વિંગ પ્લેટમાં આ શાક નીકાળી લેશું ફ્રેન્ડ્સ. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને વિટામિનથી ભરપૂર એવા પોષક તત્વોથી ભરપૂર ગુંદાનું ભરેલું શાક. તો તમે પણ ટ્રાય જરૂર કરજો એકવાર. આભાર ફ્રેન્ડ્સ, thank you.